સાબરમતી નદીમાં પાણી ખૂબ વધી ગયું છે, જેના કારણે થઈને વાસણા બેરેજમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. અમદાવાદના સરખેજ નજીક આવેલા Bakrol ગામ નજીક સાબરમતી નદીમાં 32 માણસો ફસાયા હતા, જેને બહાર કાઢવા માટે અમદાવાદ ફાયર બ્રિગેડની ટીમની મદદ લેવામાં આવી અને ફાયર બ્રિગેડની 3 ટીમ સ્થળ પર હાજર છે. ફાયર બ્રિગેડની 4થી 5 ગાડીઓ અને 3 બોટ દ્વારા ફસાયેલા માણસોને બહાર કાઢવાની કામગીરી કરવામાં આવી. તમામ 32 લોકોનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું છે. ત્યારે સૌથી મહત્વની વાત એ છે કે આજે 32 લોકો ફસાયા હતા અને તેમને જીવના જોખમે ફાયર બ્રિગેડે બચાવી લીધા છે. તમામનો જીવ બચી ગયો છે. ફાયર બ્રિગેડની 3 ટીમ સ્થળ પર હાજર હતી અને તેમણે બચાવ કાર્ય હાથ ધર્યું હતું. તમામ 32 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. 3 બોટની મદદ લેવામાં આવી હતી. આજે એક્સક્લુઝિવ દ્રશ્યો છે તે આપ Zee 24 Kalak પર જોઈ રહ્યા છો અને જે રીતે આપણા જે ફાયર કર્મીઓ છે તેમણે પોતાનો જીવ જોખમમાં નાખીને 32 લોકોના જીવ બચાવ્યા છે. તો સતત પાણી વધવાના કારણે આ સ્થિતિ સર્જાઈ હતી.
में बाढ़ आई, बाढ़ में फंस गए, इतना भी भाग नहीं पाए।
कितने लोग फंसे?
वो उधर 30-40 आदमी फंसे,
कितने लोगों को बाहर रेस्क्यू किया
30-40 आदमी को बाहर किया।
और कितने अभी है लापता?
अब लास्ट हो गए,
आदमी नहीं है, अब लास्ट हो गया, निकल गया।
सब निकल गए।
हाँ, निकल गया, आदमी निकल गया।
सब निकल गए, अब कोई से आदमी नहीं है।
किसका आभार मानोगे?
હશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા દર્શલ રાવલ પાસેથી. દર્શલ, જે રીતે 32 લોકો ફસાયા હતા, સતત પાણી વધવાના કારણે આ સ્થિતિ સર્જાઈ હતી, શું વધુ માહિતી?
મિથુન, જે પ્રકારે ઉપરવાસમાંથી પાણી સાબરમતી નદીમાં જે છોડવામાં આવ્યા એ પાણીના વહેણ એટલા બધા વધારે હતા અને સાથે પાણીનો પ્રવાહ જે પ્રકારનો હતો એ સમય દરમિયાન જે Bakrol પાસે આ સાબરમતી નદી જે પસાર થાય છે તે અંદર જે છે તે રેલવેના કર્મચારીઓ જે કામ કરતા હતા એ મજૂરો જે છે તે અંદર હતા. એ સમય દરમિયાન ત્યાંથી પાણી પસાર થતા અને એકાએક એક સાથે પાણી મોટી સંખ્યાના મોટી જથ્થામાં ત્યાંથી નીકળતા ત્યાંથી બહાર નીકળવું જે અઘરું બન્યું હતું અને માટે આ જે લોકો, આ જે કર્મચારીઓ, આ મજૂરો જે છે ત્યાં ફસાયા હતા અને તેનો કોલ અમદાવાદ ફાયર બ્રિગેડને મળ્યો. એ કોલ મળતાની સાથે 3 જેટલી બોટ સાથે કર્મચારીઓ ત્યાં પહોંચ્યા અને તમામનું રેસ્ક્યુ ઓપરેશન કરીને બોટ મારફતે તેઓને બહાર જે છે કાઢવામાં આવ્યા છે. એટલે કે એકાએક આવેલા આ પાણી, આ ઉપરવાસના પાણીના કારણે આજે હાલાકી સર્જાઈ, આ જે ઘટના બની અને તેમાં ફાયર બ્રિગેડને કોલ મળતા રેસ્ક્યુ કરીને આ તમામ લોકોને સહી સલામત રીતે બહાર કાઢી લેવામાં આવ્યા છે. એટલે કે જે પ્રકારે વરસાદી માહોલ અમદાવાદ સહિત રાજ્યભરમાં જામ્યો છે એની વચ્ચેની આ ઘટના બની છે. વરસાદ વરસતા લોકોને ચોક્કસથી રાહત મળી છે, પરંતુ જયારે આ પ્રકારે પાણીનો પ્રવાહ આવતો હોય છે અને જયારે સાબરમતી નદીમાં જયારે પાણી છોડવામાં આવતું હોય છે ત્યારે નીચાણવાળા વિસ્તારોને એક અલર્ટ આપવામાં આવતું હોય છે. અલર્ટ અપાયું હશે, પરંતુ આ જે એકાએક આવેલું પાણી, મોટી સંખ્યામાં મોટી જથ્થામાં છોડાયેલું પાણી, તેના કારણે આ ઘટના બની. પરંતુ ત્યાં ફાયર બ્રિગેડની ટીમે સારી એવી કામગીરી કરીને તમામ લોકોને બહાર કાઢીને રેસ્ક્યુ ઓપરેશન કરીને લોકોને બચાવી લીધા છે.
જી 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 આભાર દર્શલ માહિતી આપવા બદલ.
તો જે આ સ્થિતિ સર્જાઈ છે, સતત પાણીનો પ્રવાહ વધી રહ્યો છે સાબરમતી નદીમાં, તેના કારણે આ લોકો ફસાયા હતા. રેલવેનું કામકાજ કરી રહ્યા હતા તે લોકો ફસાયા હતા. 32 લોકો ફસાયા હતા અને તેમનો જીવ બચાવી લેવામાં આવ્યો છે. આપણા જે ફાયર કર્મીઓ છે તેમણે પોતાનો જીવ જોખમમાં નાખીને આ તમામે તમામ 32 લોકોને બચાવી લીધા. 3 બોટની મદદ લેવામાં આવી હતી અને ફાયર કર્મીઓએ પોતાનો જીવ જોખમમાં નાખીને પણ આ 32એ 32 જે લોકો ફસાયેલા હતા તે તમામને બચાવી લીધા છે. Bakrol નજીકમાં આ ઘટના બની હતી. ફાયર બ્રિગેડની 3 ટીમ સ્થળ પર પહોંચી અને તરત જ બચાવ કાર્ય શરૂ કર્યું. ત્યારે તમામ 32 લોકોનો જીવ બચી ગયો છે અને આ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ત્યારે ફાયર બ્રિગેડની આ સરાહનીય કામગીરી આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો. ત્યારે Bakrol ગામ નજીક 32 માણસો ફસાયા અને તેઓ ત્યાં કામ કરી રહ્યા હતા અને તે ફસાઈ ગયા હતા.
અમદાવાદ ફાયર બ્રિગેડની લોકલ ઇમરજન્સી રિસ્પોન્ડર ટીમ નજીકના fire station, Aslali fire station, Prahladnagar fire station, Thaltej fire સ્ટેશનની ઇમરજન્સી રેસ્ક્યુ ઓપરેશન ટીમે રિવર રેસ્ક્યુ કરેલ છે. ટોટલ 33 લોકોનું, 33 લોકોનું રેસ્ક્યુ ઓપરેશન કરી દીધેલું છે. કોઈ પણ ઇન્જર્ડ નથી. પાણીમાં વહેણનું પાણી જે હતું એમાં ખાસ કરીને બાવળિયા અને રોપ વેલ જે બધી ચેલેન્જીસ હતા, પણ કોઈ પણ ઇન્જર્ડ નથી. આપણી રેસ્ક્યુ બોટ દ્વારા તમામ લોકોનું રેસ્ક્યુ ઓપરેશન સક્સેસફુલી કમ્પ્લીટ કરેલું છે.